ઓનલાઈન કામગીરીને ઊભા થયેલા પ્રશ્નોનું નિરાકરણ લાવો. ઓનલાઈન કામગીરી કરવા સ્માર્ટ મોબાઈલ આપો. ઓનલાઈન કામગીરી કરવા સ્માર્ટ મોબાઈલ આપો. સ્માર્ટ કામગીરી કરાવી હોય અને સ્માર્ટ મોબાઈલ આપો તો સ્માર્ટ પગાર પણ ચૂકવો.
તમે ક્યારે એવું સાંભળ્યું છે ખરા કે તમે જમવા ગયા હોય અને થાળીમાં કોઈ જ ના હોય અને એમ કહેવામાં આવે કે ભરપેટ જમી લે?
આશા વર્કરનું શોષણ બંધ કરો. આશા વર્કરનું શોષણ બંધ કરો.
આવું કંઈક થયું છે આશા વર્કર બહેનો સાથે.
ઓનલાઈન કામગીરી સ્થગિત કરો.
તેઓને ઓનલાઈન કામગીરી સોંપવામાં આવી છે, પરંતુ તેઓને મોબાઈલ આપવામાં નથી આવ્યા.
ગુજરાત સરકાર હોશમાં આવો.
એક ટૂંકા પગારમાં નાની આવકની અંદર જ્યારે ઘર ચલાવવાનું હોય છે ત્યારે આ બહેનોની મજબૂરી શું છે? આપણી સાથે આગેવાન ચંદ્રિકાબેન જોડાયા છે. ચંદ્રિકાબેનને પૂછે કે આજે કેમ રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે, કેમ આવેદનપત્ર આપવું પડી રહ્યું છે અને વિરોધ શું છે? બેન, સૌ પ્રથમ તો આપની ઓળખ.
જી, હું Chandrika Solanki, મહિલા શક્તિ સેના સંસ્થાપક. સાહેબ, અમે તો વર્ષોથી આશા વર્કર, આપ એનું માધ્યમ બન્યા છો, મીડિયા હંમેશા અમારો અવાજ બન્યો છે ન્યાયિક આ લડતમાં. આશા વર્કર, આશા ફેસિલિટેટર બહેનો વર્ષોથી માત્ર ઇન્સેન્ટિવ જેવા નજીવા વળતરમાં કામ કરી રહી છે. વર્ષોથી અમે માંગી રહ્યા છે કે હવે આ ઇન્સેન્ટિવ પ્રથાને બંધ કરો. ઇન્સેન્ટિવના કાગળિયામાં ઘરે ઘરે જઈને લાભાર્થી જોડે ભીખ માંગવાની, ડાયરીમાં સહીઓ કરવા માટે ધક્કા ખાવાના જે પરવડે એમ નથી. બહેનો સરકારનું કામ કરી રહી છે તો સરકારે એના બદલામાં એમને કોઈ વ્યવસ્થિત એક ફિક્સ પગાર આપવો જોઈએ. આજે 2-3 હજાર રૂપિયાનું ઇન્સેન્ટિવ બને સાહેબ, એમાં કોઈનું આટલી મોંઘવારીમાં ઘર ન ચાલે. સરકાર ખાલી મહિલા સશક્તિકરણના દાવા બેનર પોસ્ટરમાં કરે એ કોઈ વ્યર્થ જ છે, ખાલી એક દેખાડો જ છે. સાચા અર્થમાં સશક્તિકરણ કરવું હોય તો બંધારણમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સમાન કામનો કાયદો બનાવ્યો છે, જે લઘુત્તમ વેતનનું વાત કહી છે, એને સરકાર સ્વીકાર કરે. ખાસ કરીને આજે ભેગું થવાનું થયું છે કે સરકારે કહ્યું છે કે તમે ઓનલાઈન કામગીરી કરો, તો મારું સરકારને આપના મીડિયાના માધ્યમથી મારી એક વિનંતી છે કે કામ કરો ગુજરાત સરકાર, તમે પાયલટ પ્રોજેક્ટ તરીકે 182 ધારાસભ્યોને એમના મત વિસ્તારમાં પહેલા ઓનલાઈન કામગીરી કરાવડાવો અને જો ઓનલાઈન કામગીરી કરશો અને જેટલું કામ કરશો એનો જ અમે તમને પગાર આપીશું, એવું તમે એકવાર ફરમાન કરો એટલે તમને ખબર પડે. બિચારી બહેનોને ઇન્સેન્ટિવના નામ ઉપર ભરપૂર શોષણ કરી અને જાત જાતના નિયમો એસી ઓફિસમાં બનાવવા બહુ સહેલા હોય છે, જમીની તૌર ઉપર એને લાગુ કરવા અઘરી વસ્તુ છે. સરકારની તમામ આરોગ્યની યોજનાઓ, માતા મરણ અટકાવ્યું, બાળ મરણ અટકાવ્યું, ભારત દેશને ગુજરાતની આ જ આશા બહેનોએ પોલિયો મુક્ત થવાનું ગૌરવ પણ અપાયું છે. દુઃખ સાથે કહેવું પડે છે, આશા વર્કર બહેનોએ ગુજરાતને પોલિયો મુક્ત કર્યું, પણ આ સરકારે મારી બહેનોને શોષણથી મુક્ત નથી કરી. અમે અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે. 50%, 2500નો વધારોના ટુકડા આપે છે, માંગ છે કે લઘુત્તમ વેતન, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે, ઓનલાઈન કામગીરી જો નહીં કરે તો પગાર નહીં મળે એવી ધમકી આ પાટણ જિલ્લામાંથી આપવામાં આવી છે અધિકારીઓના માધ્યમથી. તો અમે કહેવા માંગીએ છીએ મીડિયાના માધ્યમથી કે સાહેબ, અમે કોઈ ભીખ નથી માંગતા, જે કામ કર્યું છે એનું જ વળતર તમારે ચૂકવવું જ પડે. ઓફલાઈન કામ કર્યું છે બહેનો, મેન્યુઅલી કામ ઘરે ગઈ જેની કરી જ રહી છે. એટલે ખાસ આવેદનપત્ર આજે આપવા આવ્યા છે શાંતિપૂર્વક કે તમે અમારી માંગણીને ધ્યાન ઉપર લો, સરકાર વિચારણા કરે. ઓનલાઈન કામગીરી આપી કરાવી છે તો સ્માર્ટફોન પહેલા આપો, રિચાર્જ કોણ કરી આપશે? લાભાર્થી ગેરહાજર હશે તો ફોટો અપલોડ નહીં થાય તો કઈ રીતે થશે? બીજું એવું જાણવા મળ્યું છે સાહેબ કે ઘણી લાભાર્થી જે પ્રેગ્નેન્ટ મહિલાઓના સંતાનો બાધાથી રાખેલા હોય છે તો એ લોકો ફોટો પણ પાડવા દે નહીં. ઘણી જગ્યાએ બહેનોને જન્મના દાખલા એમના છોકરાના નથી આપતા. તમારા અમારા જન્મનો દાખલો શું કરવો છે? અમારા બાળકોના ફોટા તમારે કેમ પાડવા છે? અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ત્યારે સરકાર ગંભીરતાથી વિચારી અને ઓનલાઈન કામગીરી હાલ પૂરતી સ્થગિત કરે અને કરાવી છે તો વ્યવસ્થિત વાટાઘાટો કરી અને બહેનોને ઇન્સેન્ટિવ પ્રથામાંથી મુક્ત કરી અને સમાન કામ સમાન વેતન આપે એ અમારી માંગ છે.
પણ બેન, એક પણ વાત જાણવા મળી છે કે બહેનોને મોબાઈલ આપવામાં નથી આવે અને એમ કહેવામાં આવ્યું છે કે ઓનલાઈન કામગીરી કરો, તો મોબાઈલ જ નહીં હોય તો ઓનલાઈન કામગીરી કેવી રીતના કરશે બહેનો?
બિલકુલ, એટલે આ આવેદનપત્રમાં એ જ અમારી રજૂઆત છે કે ઓનલાઈન કામગીરી જબરજસ્તીથી દબાણપૂર્વક કરવામાં કરો એવું કહેવામાં આવ્યું છે. એટલે એ જ માંગણી મૂકી છે કે તમે ભૂતકાળમાં એફએડબલ્યુ બહેનો પાસે ઓનલાઈન કામગીરી કરાવતા હતા તો એમને સ્માર્ટફોન આપેલો જ છે, તો એવી રીતે આ બહેનોને આપો. આ બહેનો ફાઇનાન્શિયલી સક્ષમ નથી એટલા બધા કે સારી ક્વોલિટીનો મોબાઈલ લાવી શકે, તો તમે સારી ક્વોલિટીનો મોબાઈલ આપો, પહેલાં એમને વ્યવસ્થિત ટ્રેનિંગ આપો કે આ કામગીરીને કઈ રીતે કરવાની છે. માની લો ગામડામાં કવરેજ નથી તો કવરેજના પ્રોબ્લેમ પણ તમે સોલ્વ કરો. રિચાર્જ કોણ કરી આપશે? લાભાર્થી ગેરહાજર હશે એવા સંજોગોમાં આશા વર્કરનું ઇન્સેન્ટિવ જશે નહીં જાય, શું થશે? આવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. એનું સરકાર જ્યાં સુધી નિરાકરણ ન લાવે ત્યાં સુધી પાટણ જિલ્લાના માન્ય જે સીડીએચઓ સાહેબ છે, માન્ય ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબને અમે ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ બહેનોને એમના પીએસસી લેવલથી દબાણ ન કરવામાં આવે કે આ કામ તમે ફરજિયાત કરો અને આ નહીં કરો તો તમને નોકરીમાંથી કાઢી મૂકીશું, આવું ખાસ દબાણ છે. એટલે સાહેબ આજે અમે આવ્યા છે અને આપ આ વાત સરકાર સુધી પહોંચાડો એવી અમારી વિનંતી છે.
એક બેન છે, એમને પણ પૂછીએ ખરેખર કેવી તકલીફો જે છે એ પડી રહી છે. આવો, તકલીફો શું પડી રહી છે અને આ સરકાર આપની વાત નથી સાંભળતી?
તકલીફો તો આશા બહેનોને ઘણી બધી પડી રહી છે સર, કે ગમે તે નાની વાત મોટી વાત, સામાન્ય વાતમાં અમે ડિલિવરી લઈ ગયા હોય અમને કે તમારે સરકારી ડિલિવરી, હવે નાના સામૂહિક કેન્દ્ર તમને ધ્યાન જ ના આપે કે અહીં ના થાય ધારપુર છે. અમે ધારપુર જઈએ તો ધારપુર અમને કોઈ ફેસિલિટી જ ના મળે. અમારે બેસવા માટે ના આપે, પાણીનું ના પૂછે. ડિલિવરી 2 દિવસ થાય તો 2 દિવસ રોકાણ કરવાનું, કોઈ પૂછવા ના આવે. પછી કોઈ જો માતા મને બાળ મરણ થાય તો બધું આશા ઉપર જવાબદારી આવે. આશાબેને શું કરવું? આશાબેનને કહે કે તમે બધું માહિતી લાવો, ત્યાં આગળ ધારપુરવાળા અમારું સાંભળે. પછી અમારે રાત ભર તમારે ઘરે આવતો અમારા માટે કોઈ શકે આસાન પોતાની પોતાની જવાબદારી પર આવે. તો હવે અમને કંઈ થાય તો કોઈ લોકો માથે રાખે કોઈ રીતનું અમારી જાત ઉપર કે ગમે તે રીતે, તો આ રીતનું અમને હેરાનગતિ થાય છે. પછી બીજી મોંઘવારી અમને બધાને નડે છે. અમારે ફિક્સ 3500 3000 પડે, એમાં અમારે આશા પેન્સિલ લઈને જવાનું વિઝિટો માટે સીએસસી જાઓ તો તમને આવું મળશે, ધારપુર લઈ જશો તો તમને આ વેતન મળશે. એટલે અમારે લઈ જવાનું મહિનામાં 4-5 વખત મિટિંગો આવે, એટલે અમારે 35 એવી અમારે પાસે ઇન્સેન્ટિવ પડે, એટલે અમારે ઝેરોક્સ બનાવવી પડે. આને બી ઝેરોક્સ બનાવવાની, આને ઝેરોક્સ બનાવવાની, એટલે અમારા 1000 રૂપિયા તે ઝેરોક્સમાં જાય. 4 મિટિંગો એટલે એના અમારું થાય, એટલે અમારો જેટલો પગાર થતો નથી એટલો અમારું પોતાને ખર્ચમાં જાય છે. છતાં અમે કામગીરી કરવા તૈયાર છે. તો હવે નવું નવું કામગીરી આવે, અમારી પર કેટલી બધી કામગીરીઓ છે, એમાં પાછું આ કામગીરી વધારે નાખી કે તમારી આંખોનું સ્ક્રીનિંગ કરો. આંખોની સ્ક્રીનિંગ આશા બહેનોનો, અમે ક્યાં ડૉક્ટર છીએ? હવે આશા બહેનો એવું છે કે ભણેલી નથી અમુક આશા. અમારે પીએચસીમાં તો 4-5 પાસે નથી. હવે બધાને મોબાઈલ ક્યાંથી પાવે? મોબાઈલમાં ફોન કરો, તમારે જે લોકો પૂછે કે બેન આ નંબર ગોત્યા તો હું ફોન કરીએ. હવે આવી રીતે જો જે બેન ના કરે એની પર દબાણ થાય, કેમ તમે નથી કરતા, તમે આમ પહેલાંનું પીએચસી કરે ને અમારી આઈડી ઉપર બી નર્સ બહેનો અને ભાઈઓ કરે છે અંદર અંદર લડાવવા માટે. એટલે આ પીએચસીમાં આ બહેનો કરે છે, તમે કેમ ના કરો? અમારા આઈડી જોશીની મિશન.
આ બહેનોની વ્યથા છે. જ્યારે સરકારની પોતાની જ્યારે વાહવાહી કરાવવાની હોય ત્યારે એસટી બસો ભરીને આ જ આશા બહેનોને જ્યારે તેમના સમિયાણા સુધી પહોંચાડવાના હોય છે અને જ્યારે વાહવાહી કરવા માટે આ બહેનોનો જ્યારે ઉપયોગ થતો હોય, જ્યારે આ બહેનો પોતાની વાત લઈને આ લાઈવ તડકે જે કહેવાય કે પોતાની વેદના ઠાલવતી હોય, તો સરકારે પણ વિચારવું જોઈએ અને આ જવાબદાર જાડી ચામડીના અધિકારીઓ પણ વિચારવું જોઈએ કે ખરેખર આ બહેનોને ન્યાય આપવો પડે કે કેમ? લાખો કરોડો રૂપિયાના ધુમાડા જ્યારે સરકાર કરતી હોય ત્યારે આ બહેનોને એક નાની વાત માટે કેમ રોડ ઉપર ઉતરવું પડે છે, તે પણ એક મોટો સવાલ છે. Harshad Pancholi, HP News Gujarat, Patan.